મૂડીના ભેટ અને જાંબુડિયાના સીમાડે 1000 ટન ગેરકાયદેસર કાર્બોસેલનો માલિક કોણ તેવા પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે. મૂડીના ભેટ ગામે ગત તારીખ 13 જુલાઈના રોજ ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાની ખાણમાં અકસ્માતમાં ત્રણ મજૂરોના કમકમાટી ભર્યા મોત થયા હતા. ત્યારબાદ આ ભેટની અનેક ગેરકાયદેસર ખાણોનો કાર્બોસેલની અન્ય જગ્યાએ સ્ટોક કરવામાં આવ્યો છે. અંદાજિત 1000 ટન જેટલો કાર્બોસેલનો જથ્થો હાલ પણ ભેટ અને જાંબુડિયાના સીમાડે પર સરકારી જમીનમાં ઘાસ અને કાગળ ઢાંકી રાખવામાં આવેલ છે, જે ભોપાભાઈ વાલજીભાઈની વાડી પાસે હાલ સ્ટોક કરેલ છે. ત્યારે અનેક સવાલો ખાણ ખનીજ વિભાગના અધિકારી સામે પેદા થાય છે કે આ ગેરકાયદેસર ખનીજ કાર્બોસેલને કેમ ઝડપી પાડવામાં ન આવ્યો કે સીલ કરવામાં ન આવ્યો? ખરેખર આ કાર્બોસેલ ખનીજ જથ્થો કયા ખનીજ માફિયાનો છે? અત્યાર સુધી કેમ જથ્થો કબજે કરેલ નથી જેવા સવાલો પેદા થાય છે. ત્યારે આ જથ્થો ન જપ્ત કરવામાં આવે તે માટે કેટલો વહીવટ થયો છે? આ બાબતે ખાણ ખનીજ વિભાગના અધિકારી સંડોવાયેલા હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ જથ્થાનો વિડીયો ભેટના જાગૃત નાગરિક તરફથી વાયરલ કરવામાં આવ્યો છે અને ભેટના ગામ લોકોની માંગ છે કે તટસ્થ તપાસ કરવામાં આવે તો ખનીજ માફિયાઓના નામ પણ ખુલે તેમ છે અને જથ્થો જપ્ત કરી સરકારને સોંપવામાં આવે તો લાખો રૂપિયાનો કાર્બોસેલનો ખનીજની આવક પણ સરકારને થશે અને શંકાસ્પદ ભૂમિકા ભજવનાર અધિકારીઓના પણ તપેલા ચડી જાય તેમ છે. અત્યાર સુધીમાં ભેટ ગામે કુલ છ મજૂરોના મોત થઈ ચૂક્યા છે અને છેલ્લા 4 વર્ષથી ખનીજ ખનન વહન ગેરકાયદેસર ધમધમી રહ્યું છે. ત્યારે અધિકારીની મિલીભગત બહાર આવશે તો જ તટસ્થ તપાસ કરવામાં આવે તેમ લાગી રહ્યું છે.